એક જ ગુજરાત એવું રાજ્ય છે કે જેમાં 2020થી ભાજપની સરકાર પાક વીમા યોજના બંધ કરી દીધી છે. જવાબ તો આપે સરકાર કે શું કામ તમે બંધ કરી? આખા દેશના ખેડૂતોને પાક વીમા યોજનાનો લાભ મળે, ગુજરાતમાં કેમ નહીં?
25 લાખ કરોડ રૂપિયા માફ થતા હોય, એલઆઈસીને કહી અને 33,000 કરોડ રૂપિયા એકલા અદાણીના એક ઝાટકે આપી શકાતા હોય, તો ગુજરાતના 56 લાખ ખેડૂતોનું ટોટલ દેવું 96,000 કરોડનું છે, તો આ કેમ માફ ના થાય? અને આ ખેડૂતો માંગે છે એમાં એનો ગુનો શું છે, વાંક શું છે? જે વાત, જે સૂર, જે ખેડૂતોનો અવાજ હતો કે દેવું માફ કરો, એની વચ્ચે ગોપાલભાઈ એવું કહ્યું કે હેક્ટરે 50,000 આપો. તો આ ખેડૂતોનો જે સૂર હતો એ સૂરમાંથી સૂર અલગ કેમ થયો?
ફક્ત સોશિયલ મીડિયાની અંદર અને મીડિયાની અંદર આવે એવા કાર્યક્રમો કરવા છે. આ અમે સોમનાથથી દ્વારકા સુધી 910 કિલોમીટરની યાત્રા લઈને ખેડૂતોના મુદ્દે જહેમત ઉઠાવી રહ્યા છીએ, ખેડૂતો માટે લડી રહ્યા છીએ અને એને ફક્ત આવીને મીડિયા સામે રીલ બનાવી અને સોશિયલ મીડિયાની અંદર મૂકવી છે, આ એનું કામ છે. ખરેખર ખેડૂતો માટે લડાઈ કરવી હોય તો ખેડૂતોની અત્યારે એક જ વાત છે કે ખેડૂતોનો સંપૂર્ણ પાક ધિરાણ માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો. ત્યારે વચમાં આવીને એમ બોલવું કે હેક્ટર દીઠ 50,000 રૂપિયા આપો, આ તો સીધી કે આડકતરી રીતે સરકારની મદદ કરવાની વાત છે. ખેડૂતો માટે લડતી કોંગ્રેસને, કોંગ્રેસના મુદ્દાઓને નબળા પાડવા માટેની વાત છે, આવું હું સમજુ છું.
અમરેલી જિલ્લાના આંગણે આજે કિસાન આક્રોશ રેલી લઈને શક્તિસિંહ ગોહિલ પધાર્યા છે. આપણી સાથે શક્તિસિંહ ગોહિલ સાહેબ છે. આપણે એમને પૂછી, બાપુ તમે અહીંયા પધાર્યા છો, કિસાનોમાં જે રીતે સહાય જાહેર કરી, બાદમાં જે રીતે રોષ છે, તમે પણ રેલી લઈને નીકળ્યા છો, શું કહેશો?
સૌથી પહેલી વાત તો એ છે કે વર્ષો પછી, કાલે સરકારે પણ સ્વીકાર્યું કે વર્ષો પછી ખેડૂતનો સંપૂર્ણ તૈયાર થયેલો પાલ, એ પાક સંપૂર્ણ નિષ્ફળ જાય એ રીતની પરિસ્થિતિ પેદા થઈ, આ વર્ષો પછી થઈ છે. દિવાળી ઉપર સતત વરસાદ વરસવાથી ખેડૂતે તમામ રોકાણ કરેલો એનો પોતાનો પાક નિષ્ફળ ગયો છે. એવા સંજોગોમાં ગઈકાલે માત્ર મર્યાદિત રકમ જાહેર કરાવી 2 હેક્ટરમાં ખેડૂતને આની જરૂર જ ના પડે. આખા દેશમાં પાક વીમા યોજના છે અને પાક વીમા યોજના હોય તો ખેડૂત એનો વીમો લે, આવી નુકસાની આવે તો એને પૂરું વળતર મળે. 2 હેક્ટર પૂરતું નહીં, જેટલું વાવેતર એટલું વળતર મળે. એક જ ગુજરાત એવું રાજ્ય છે કે જેમાં 2020થી ભાજપની સરકારે પાક વીમા યોજના બંધ કરી દીધી છે. જવાબ તો આપે સરકાર કે શું કામ તમે બંધ કરી? આખા દેશના ખેડૂતોને પાક વીમા યોજનાનો લાભ મળે, ગુજરાતમાં કેમ નહીં? જો આ હોત તો કોઈએ એક રૂપિયો માંગવાની જરૂર ના પડત, કોઈએ આત્મહત્યા કરવાની જરૂર ના પડત. તો પહેલો જવાબ તો સરકારે એ આપવો જોઈએ કે પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને મળે, ગુજરાતને કેમ નહીં? બીજો મુદ્દો મારો એ છે કે આટલું મોટું નુકસાન ગયું છે ત્યારે મર્યાદાની વાતો ન કરવી. જેનું વાવેતર જેટલું એનું એટલું વળતર. કારણ કે જો પાક વીમા યોજના તમારા પાપે નથી હોત તો પૂરું મળત. તમારા પાસે ગાડી હોય, સ્કૂટર હોય, તમે વીમો લો છો, તમારે ચિંતા જ નથી. સળગી જાય, એક્સિડન્ટ થાય, તમારી જાત બચી ગઈ છે, ભલું થયું, વીમો પૂરો મળી જવાનો છે. ખેડૂતોને પણ આ લાભ રાજીવ ગાંધીએ શરૂ કરેલો પાક વીમા યોજના ગુજરાતમાં જ બંધ થઈ છે અને એટલા માટે સરકારે જવાબદારી સ્વીકારી પૂરું વળતર આપવું જોઈએ, આ માંગણી છે.
સાહેબ, તમારી માંગ બરોબર છે, પરંતુ હાલમાં દેવા માફીની પણ માંગ મુખ્ય છે. આનાથી કિસાનોમાં નારાજગી છે. તમે શું માનો છો, કિસાનોને કેવું વળતર મળવું જોઈએ જેનાથી જ ખેડૂત ઊભો થઈ શકે?
પહેલી વાત તો એ છે કે અત્યારે જે નુકસાન ગયું છે, જેટલું જેનું વાવેતર એટલું એને વળતર, આ એક કરી દેવું જોઈએ. અમે આજે વિરોધ પક્ષમાં છીએ એટલે માંગણી કરીએ એમ નહીં. મનમોહનસિંહજીની, સોનિયાજીના નેતૃત્વવાળી કોંગ્રેસ સરકાર હતી. 78,000 કરોડ રૂપિયા ખેડૂતોના દેવા માફી માટે આપ્યા અને દેવું માફ થયું. તમે 21 લાખ કરોડ, છેલ્લો આંકડો 24 લાખ કરોડ ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા, તો એના પ્રમાણમાં ખેડૂતનું દેવું તો ઓછું છે. જે લોકો લૂંટીને આપણા દેશમાંથી બહાર જતા રહ્યા છે એનું દેવું પણ આ ભાજપની સરકાર માફ કરે ઉદ્યોગપતિનું, તો ખેડૂતનું દેવું કેમ માફ ના થાય? અને જેણે આત્મહત્યા કરી છે, માણસને જીવથી વાળું બીજું કાંઈ જ ના હોય. જે માણસ આત્મહત્યા કરે એનો અર્થ કે એની પીડા પરાકાષ્ઠાએ પહોંચી છે. આ પરિવારની વચ્ચે જઈને રકમ, કોઈ પણ રકમ માણસના જીવની કિંમત ના ચૂકવી શકે, પરંતુ મુશ્કેલીમાં આવેલા પરિવારને 25-25 લાખ રૂપિયા વળતર આપવું જોઈએ અને એ પરિવારમાંથી એક સભ્ય જો લાયક હોય તો એને સરકારની નોકરી આપવી જોઈએ, જેથી આત્મહત્યા કર્યા પછી બાકીના સભ્યો કુટુંબના છે એ સાવ બરબાદ ન થાય અને એને સત્યારો મળે. Thank you.
સાહેબ, ખેડૂતોની જે નારાજગી છે, આ ખેડૂતોની નારાજગી છે, કોંગ્રેસ આગામી દિવસો શું કરશે?
Last,
માનો સહાય નહીં વધારે, દેવા માફી નહીં કરે તો કોંગ્રેસ શું કરશે?
જનતાની અદાલત એ સૌથી મોટી અદાલત છે. અમે લોકોની વચ્ચે ગયા છીએ અને જનતા જનાર્દન છે. આખરે લોકશાહીમાં લોકો નક્કી કરતા હોય છે. લોકો દુઃખી છે, તકલીફમાં છે, મુશ્કેલીમાં છે અને સરકાર યોગ્ય સહાય નથી કરતી, તો યોગ્ય સમયે જનતા જનાર્દન જ એનો નિર્ણય કરશે.
જનતા જનાર્દનનો નિર્ણય કરશે. હજી આપણી સાથે અહીંના નેતાઓ આપ જોઈ શકો છો કે પાલ આંબલિયા પણ અહીંયા છે, પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી પણ છે. પાલભાઈને જ આપણે પૂછ્યું, પાલભાઈ, ખેડૂતોની આક્રોશ રેલી લઈને નીકળ્યા છો, શું કહેશો?
પહેલા તો મારે એ કહેવું છે Gujarat Tak ના માધ્યમથી કે જે રીતે ગઈકાલે સરકારે ખેડૂતોની અપેક્ષા હતી કે ખેડૂતોનું દેવું માફ થાય અને આ ગુજરાતના ખેડૂતોની કમોસમી વરસાદ જે થયો છે ત્યાર પછી સતત માંગ હતી કે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા માફ થતા હોય, એલઆઈસીને કહી અને 33,000 કરોડ રૂપિયા એકલા અદાણીના એક ઝાટકે આપી શકાતા હોય, તો ગુજરાતના 56 લાખ ખેડૂતોનું ટોટલ દેવું 96,000 કરોડનું છે, તો આ કેમ માફ ના થાય? અને આ ખેડૂતો માંગે છે એમાં એનો ગુનો શું છે, વાંક શું છે? ખેડૂતો બહુ સ્પષ્ટ રીતે, હું અમરેલીમાં છું આજે, અને અમરેલીમાં જે તોકતે વાવાઝોડું આવ્યું, આ તોકતે વાવાઝોડામાં રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને કાગળ લખ્યો કે 11,550 કરોડ રૂપિયા આ તોકતે વાવાઝોડામાં રાજ્ય સરકારને જરૂર છે. હવે એક બાજુ ભાજપવાળા એમ કહે છે કે મોસળમાં જમણવાર અને મા પીરસનાર, તો તોકતા વાવાઝોડા વખતે માએ કાગળ લખ્યો મામાને કે તમારા ભાણિયાઓ માટે જે આપતી છે એમાં 11,550 કરોડ આપો. તો મામાએ જવાબ શું આપ્યો? 1,000 કરોડ મોકલા અને સામે કહ્યું કે આનાથી ભાણિયાઓને સમજાવી લેજો. આટલું જ નહીં, ત્યાર પછી અતિવૃષ્ટિ થઈ, તો અતિવૃષ્ટિની અંદર પણ પરિસ્થિતિ આને આ થઈ. સરકારે એટલે કે માએ ગાંધીનગરથી કાગળ લખાણો મામાને, તો 7,229 કરોડની માગણી કરી. તો મામાએ કંઈ રૂપિયા તો ના આપ્યા ભાણિયાઓને, પણ આશ્વાસન આપતો કાગળ પણ જ્યારે ના લખ્યો ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે ગાંધીનગરમાં ખરેખર મા બેઠા છે કે દિલ્હીમાં ખરેખર મામા બેઠા છે? જો મા હોય, પણ મને લાગે છે કે આ મા પૂતના જેવી છે અને દિલ્હીમાં જે મામા બેઠા છે આ મામા કંસ જેવા છે. આટલું જ નહીં, આ મા પૂતનાએ અને મામા કંસે સાથે મળીને જે ખેડૂતો માટે પાક વીમા યોજના હતી એ સંપૂર્ણ રીતે બંધ કરી દીધી. જો પાક વીમા યોજના ચાલુ હોત તો જેવી રીતે 2019માં 3,750 કરોડ એસડીઆરએફ એનડીઆરએફમાં મળ્યા અને પાક વીમા યોજનામાંથી 10,000 કરોડ મળ્યા, એટલે ટોટલ 13,000 કરોડ રૂપિયા ખેડૂતોને એમનેમ મળી ગયા હતા. તો સરકારની સહાયની તો એમાં ક્યાંય જરૂર જ નહોતી રહેતી. એટલે આ સરકારે ખેડૂતોની જે આંખો સમાન પાક વીમા યોજના હતી એ આંખો ફોડી નાખી અને અત્યારે સહાયના પેકેજ રૂપી ચશ્માના દાન કરવા નીકળી છે. કોઈ પણ માણસની આંખો ફોડી અને ચશ્માનું દાન કરો તો એનો મતલબ શું છે? એટલે ગુજરાતના ખેડૂતો એકી સુરે એકી અવાજે જેમ અવાજ કરે છે કે ખેડૂતોનું દેવું માફ કરો, આ અવાજ બનવા માટે કોંગ્રેસ પક્ષ સોમનાથથી આશીર્વાદ લઈ અને આ ટ્રેક્ટર યાત્રા લઈને ખેડૂત આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે. ગઈકાલે સરકારે પેકેજ જાહેર કર્યું, પણ આ પેકેજ તો ખેડૂતોએ જે તાડપત્રી અને કાગળ જે ઢાંકવા માટે લીધો હતા ને એના જેટલા વીઘે 3,500 રૂપિયા આપ્યા છે. હવે એટલાથી તો ખેડૂતોના તાડપત્રી અને કાગળના પૈસા નથી થયા. આ દવા, ખાતર, બિયારણ, મજૂરી જે કંઈ ખેડૂતોએ નાખ્યું છે અંદર એ તો કંઈ આપ્યું, અમારો નફો ના આપો. આમ ક્યાં કહીએ છીએ કે અમારો નફો આપો, પણ અમારો જે ખર્ચો છે વીઘે, એ વીઘાનો ખર્ચ જેટલા પૈસા સરકાર આપે. અમે શું કામ કહીએ છીએ, જેમ કોર્પોરેટ છે એ ટેક્સ ભરે છે, તો ખેડૂતે ટેક્સ ભરે છે. અમે માચીસ લઈએ છીએ, ટેક્સ નથી ભરતા? મોબાઈલ લીધો, ટેક્સ નથી ભરતા? આ કપડું લીધું, ટેક્સ નથી ભર્યો? આ શર્ટ લીધો, ટેક્સ નથી ભર્યો? અમે ટેક્સ ભરીએ છીએ. તો દેશની તિજોરી ઉપર અમારો જ અધિકાર પણ છે, માત્ર ઉદ્યોગપતિઓનો એકલાનો થોડો અધિકાર છે. ઉદ્યોગપતિઓને તમે 25 લાખ કરોડ માફ તો કર્યા, એના ઉપરાંત નરેન્દ્ર મોદી સરકાર એટલે મા પૂતના અને મામા કંસની જે ડબલ એન્જિનની સરકાર ભેગી થઈ, એને ભેગા થઈ અને છેલ્લા 11 વર્ષની અંદર કોર્પોરેટ ટેક્સ જે 30% હતો એ ઘટાડી અને 22% કર્યો. એના કારણે 8% કોર્પોરેટ ટેક્સ ઘટ્યો. એના કારણે દર વર્ષે 4 લાખ કરોડ રૂપિયા, 11 વર્ષમાં 44 લાખ કરોડ રૂપિયા એ કોર્પોરેટરોને પરોક્ષ રીતે એને ફાયદો કરાવ્યો છે. એટલે જો ઉદ્યોગપતિઓને 69 લાખ કરોડ રૂપિયા થયા, પેલા 25 લાખ માફ અથવા તો રાઇટ ઓફ કર્યા, 44 લાખ રૂપિયા કોર્પોરેટ ટેક્સ જતો કરીને કર્યા, 69 લાખ કરોડ રૂપિયા જો ઉદ્યોગપતિઓના માફ થઈ શકતા હોય, જતા થઈ શકતા હોય, તો ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોના તો માત્ર 96,000 કરોડ રૂપિયા છે. શું આટલું સરકાર ના આપી શકે? કંઈ નહોતું કરવાનું. એલઆઈસી જેવી 3 કંપનીને કહેવાનું હતું, જેમ અદાણીને 33,000નું કહ્યું એમ 33 તેરી 99, 3,000 કરોડ સરકારે પોતાની પાસે રાખવાના હતા. આ 3 કંપનીઓને કહી અને ખેડૂતોના 96,000 કરોડ માફ કરી દીધા હોત, આનાથી વધારે કંઈ નહોતું. પણ મામા કંસ અને મા પૂતના એના ભાણેજડાઓને ચૂસવા માગે છે, એને ખતમ કરવા માગે છે, કારણ કે એના જે રાક્ષસો રૂપી જે એના ભાઈબંધો છે, આ ભાઈબંધોને ક્યાંક ને ક્યાંક ખાવા પીવા તો જોઈએ, એના પેટ ભરવા તો જોઈએ, અને એના પેટ તો અબજો કરોડો રૂપિયામાં ભરાય છે, એટલે ચૂસી ચૂસી અને અહીંયા બધું નાખવા માગે છે. એટલે ગુજરાતના ખેડૂતો કહે છે કે અમને દેવું માફ કરો, આનાથી નીચી કોઈ વાત નહીં.
નહીં કરે સરકાર તો આગામી રણનીતિ શું?
અત્યારે સરકારે નથી જ કર્યું, આ લડાઈ ચાલુ જ રાખી છે. અને મેં તો ગઈકાલે ત્યાંથી કહ્યું, વિસાવદરમાંથી પણ મીડિયાના મિત્રોને કહ્યું કે જો સરકાર આ દેવું માફ કરે તો હું દ્વારકામાં આખે આખા 182 ધારાસભ્યો, એમાં મુખ્યમંત્રી આવી જાય, એમાં કૃષિ મંત્રી આવી જાય, જો સરકાર આ 96,000 કરોડનું દેવું માફ કરશે તો હું આ તમામને દ્વારકા બોલાવીને એનો સન્માન કરીશ. અને જો નહીં કરે તો જેવી રીતે લડીએ છીએ એની બમણી તાકાતથી લડતા રહેશું. જ્યાં ખેડૂતો લડાઈ કરતા હશે ત્યાં પક્ષને ભૂલીને પણ લડાઈ કરવા સાથે જઈશ, પણ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થાય. અત્યારે ગુજરાતનો ખેડૂત એમ કહે છે કે દેવું માફ નહીંતર ભાજપ સાફ, દેવું માફ નહીંતર આ કમળ જેમાં ખીલે છે ને એ કાદડ કીચડ સાફ. બહુ સ્પષ્ટ રીતે અત્યારે ખેડૂતો, આ ખેડૂતોએ આપેલા સૂત્રો છે હું જે રખડું છું એમાં બરાબર છે. એટલે આ ખેડૂતોનો અવાજ છે. અમુક અમુક જગ્યાએ તો બાપાએ જે વાત કરી છે હું જાહેર માધ્યમના પ્લેટફોર્મ ઉપરથી ના કહી શકું, પણ એને એવું એ કહ્યું છે કે અમે જે ચડ્ડી પહેરીએ છીએ ને ચડ્ડી પહેરવાના વૈધા નથી, ત્યારે સરકારે આ દેવું માફ કરવું જોઈએ. આનાથી અઘરા શબ્દો કયા છે પણ એ બોલાય એવા નથી. એટલે સરકારે દેવું માફ કરવું જોઈએ. જો દેવું માફ નહીં કરે તો સરકારને સાફ કરશું. પણ અમે ખેડૂતોનો અવાજ બનવાનો સતત પ્રયત્ન કરતા રહીશું. ગુજરાત તકના માધ્યમથી આ યાત્રા 13 તારીખે બપોરે 2 વાગે દ્વારકા જ્યારે પહોંચવાની છે ત્યારે ગુજરાતના ખેડૂતોને હું આહવાન અને હાકલ સાથે કહું છું કે 13 તારીખે આપ સૌ ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લેવા પધારો અને આપણે ભગવાન દ્વારકાધીશને આશીર્વાદ લઈ અને પ્રાર્થના કરીએ કે આ મામા કંસ અને મા પૂતનાનો તમે કાં તો વધ કરો ને કાં એને સદબુદ્ધિ આપો, જેથી કરીને ખેડૂતોનો ઉદ્ધાર થાય.
પાલભાઈ, છેલ્લો સવાલ, તમે જેમ ખેડૂત નેતા કોંગ્રેસના છો તે આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે, એ પણ કહે છે કે 56,000 જે ખેડૂતો 56 લાખ છે એનો મારા મા બાપ છે. તમારા બે વચ્ચે સમાંતર શું? હાલમાં જે રીતે તે પણ નીકળ્યા છે એ ખેડૂતની વેદનાની વાત કરે છે.
નહીં, હું ગોપાલભાઈનો કોઈ વિરોધ કરવા માંગતો નથી, બહુ સ્પષ્ટતા સાથે, પણ જે વાત, જે સૂર, જે ખેડૂતોનો અવાજ હતો કે દેવું માફ કરો, એની વચ્ચે ગોપાલભાઈ એવું કહ્યું કે હેક્ટરે 50,000 આપો. તો આ ખેડૂતોનો જે સૂર હતો એ સૂરમાંથી સૂર અલગ કેમ થયો? નંબર 1. બીજું, જે ખેડૂતોને જે રીતે અહીંયા હળદરની અંદર નિર્દોષ ખેડૂતોને આપના ખેડૂતોએ ભાષણો કર્યા ને એને જેલમાં નાખ્યા, એની હારે વાંધો નહીં, પણ જે નિર્દોષ ખેડૂતો ઉપર માર પડ્યો, જે નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખ્યા, 12 તારીખે રાત્રે આ ઘટના બની, તો 13 તારીખે ગોપાલભાઈ જેવી રીતે ત્યાં ચૈતર વસાવાને બચાવવા માટે I card લઈને નીકળ્યા, તમને ખબર હોય તો તમે જોયું હશે, આજ તક ગુજરાત તકે પણ એ ચલાવ્યું હતું કે વકીલ તરીકે મને કોર્ટમાં પણ નથી જવા દેતા. તો એ ધારાસભ્ય જે શું કહે ખેડૂતોના મતથી જીતા છે, એ ધારાસભ્યએ આ હળદરના ખેડૂતોને બચાવવા માટે પોતાનું I card લઈ અને 13 તારીખે હળદર બોટાદ પોલીસ સ્ટેશને કેમ ના ગયા? બરાબર છે. સૌથી મોટી વાત એ છે કે ત્યાં ના ગયા. એનાથી આગળ હું તમને કહું, જ્યારે 31 તારીખે આ લોકોની સભા હતી સુરેન્દ્રનગરમાં, 25 કે 26 તારીખે સેશન કોર્ટની તારીખ હતી. સેશન કોર્ટની તારીખમાં ગોપાલભાઈ તો ના ગયા, પણ એની આખી આખી આમ આદમી પાર્ટીની લીગલ ટીમમાંથી એક માણસ આને છોડાવવા માટે ન ગયા. ત્યારે સવાલ એ થાય છે કે વાસ્તવિકતામાં જો ખેડૂતો પ્રત્યે પ્રેમ હોય, ખેડૂતોના નામે ચરી જવું અને તરી જવું, બરાબર છે, એ એક ઘટના છે, અને બીજું ખેડૂતોની હારે ખંભે ખંભો મિલાવી અને એની હારે ઊભવું એ ક્યાંક બીજી વાત છે.
ગોપાલ ઇટાલિયા નહીં પણ બે મોઢાની વાત હોય તેવું ભાઈ પાલભાઈ કહે છે. આપણી સાથે lalitbhai vasoya છે. લલિતભાઈ, કિસાન આક્રોશ રેલી લઈને નીકળ્યા છો, શું કહેશો? ખેડૂતોને ન્યાય કરે, સરકારે સહાયનું પેકેજ તો જાહેર કરી દીધું છે.
સરકારે જે રાહતનું પેકેજ જાહેર કર્યું છે એ રાહતનું પેકેજ હું નથી ગણતો, એ ખેડૂતોની મજાક છે. આ મજાક એટલા માટે છે કે વીઘે મગફળી વાવવામાં 1.5 મણ બિયારણ જોઈએ.
ગુજરાત રાજ્યનું બીજ નિગમ ખેડૂતોને 1.5 મણ મગફળીના બિયારણના 36,000 રૂપિયા લે છે. તો વીઘે ફક્ત ખેડૂતોને વાવેતર કરવા માટે વીઘે 3600 રૂપિયા બિયારણના જોઈ છે, ત્યારે રાજ્ય સરકારે 3520 રૂપિયા એક વીઘા દીઠ ખેડૂતોને આપ્યા છે. રાજ્ય સરકારે સ્વીકાર્યું છે, મુખ્યમંત્રી, એમના મંત્રીશ્રીઓ, એના ધારાસભ્યો, સંસદ સભ્યો બધાએ ખેતરમાં જઈને ખેડૂતોની નુકસાનીના ફોટા પડાવ્યા છે. તો એના પ્રમાણની અંદર આ જે રાહત પેકેજ છે એ ખરેખર ખેડૂતોના ઘા ઉપર મીઠું ભભરાવવાની વાત છે.
હા, ઉપર બરોબર. અત્યારે હમણાં જે ભાઈ ગોપાલભાઈનું પણ એક નિવેદન આવ્યું છે, એને કીધું 56 લાખ જે ખેડૂતો છે તે મારા મા બાપ છે. તમે શું કહેશો? કોંગ્રેસ પણ ખેડૂતોની વાત લઈને નીકળ્યા છે અને ગોપાલભાઈ પણ નીકળ્યા છે.
મીડિયા સામે બોલવું અને ખેડૂતો માટે લડવું બે અલગ વાત છે. એમને ફક્ત સોશિયલ મીડિયાની અંદર અને મીડિયાની અંદર આવે એવા કાર્યક્રમો કરવા છે. આ અમે સોમનાથથી દ્વારકા સુધી 910 કિલોમીટરની યાત્રા લઈને ખેડૂતોના મુદ્દે જહેમત ઉઠાવી રહ્યા છીએ, ખેડૂતો માટે લડી રહ્યા છીએ અને એને ફક્ત આવીને મીડિયા સામે રીલ બનાવી અને સોશિયલ મીડિયાની અંદર મૂકવી છે, આ એનું કામ છે. ખરેખર ખેડૂતો માટે લડાઈ કરવી હોય તો ખેડૂતોની અત્યારે એક જ વાત છે કે ખેડૂતોનો સંપૂર્ણ પાક ધિરાણ માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો. ત્યારે વચમાં આવીને એમ બોલવું કે હેક્ટર દીઠ 50,000 રૂપિયા આપો, આ તો સીધી કે આડકતરી રીતે સરકારની મદદ કરવાની વાત છે. ખેડૂતો માટે લડતી કોંગ્રેસને, કોંગ્રેસના મુદ્દાઓને નબળા પાડવા માટેની વાત છે, આવું હું સમજુ છું.
ભાજપના પ્યાદા હોય તેવું માની શકો છો?
હું એ બાબતમાં તો બહુ લાંબુ કહેવા નથી માગતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના લોકો અને બીજી અનેક પાર્ટીના લોકો ખેડૂતોના મુદ્દે ખેડૂતોને ભરમાવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ધાક ધમકી આપી રહ્યા છે. હું સાવરકુંડલાના ધારાસભ્ય ભાઈ શ્રી મહેશ કસવાલાની ઓડિયો મેં સોશિયલ મીડિયામાં સાંભળી કે એક સરપંચને દબાવી રહ્યા હતા કે તમે ખેડૂતોના મુદ્દે લડાઈ, અને અહીં તો અમરેલી જિલ્લાની અંદર ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત, પરેશ ધાનાણી, જેનીબેન એ કાંઈ જે લડાઈ લડી રહ્યા છે એ કોંગ્રેસના બેનર ઉપર નથી લડી રહ્યા. એ સત્યાગ્રહ, ખેતી બચાવો ખેડૂત બચાવો સત્યાગ્રહ છાવણી.
સત્યાગ્રહ પણ કોંગ્રેસનો સિમ્બોલ તો છે જ એમાં.
જો કોંગ્રેસના આગેવાનો છે લલિત વસોયા, હું અહીંયા આવીને તમારી સામે એમ કહું કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય તરીકે, કોંગ્રેસના આગેવાન તરીકે વાત નથી કરતો, પણ ગણાવતો કોંગ્રેસ જ ને. પણ ક્યાંય મત માગવા કે મતની વાત, રાજકારણની જ વાત હું જોઉં છું સોશિયલ મીડિયામાં. તમે બધાએ પણ એના ઇન્ટરવ્યુ લીધા છે, એની લડાઈ બતાવી છે. કોઈ જગ્યાએ પાર્ટીની વાત કે રાજકારણની વાત પરેશ ધાનાણી કે પ્રતાપ દુધાત કે જેનીબેન નથી કરી રહ્યા. સિમ્બોલ તો લાગવાનો જ છે.
શું લાગે, દેવા માફી નહીં થાય તો કોંગ્રેસની રણનીતિ શું?
કોંગ્રેસે સોમનાથની અંદર જ અમિતભાઈ ચાવડા, અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વરિષ્ઠ નેતા, અમારા પ્રમુખશ્રીએ જાહેરાત કરી છે કે જ્યાં સુધી ખેડૂતોના દેવા માફ નહીં થાય ત્યાં સુધી અમે લડાઈ કરશું. ભારતના જે જે રાજ્યોની અંદર કોંગ્રેસે મેનિફેસ્ટોમાં લખ્યું હતું કે અમે ખેડૂતોના દેવા નાબૂદ કરશું, મહારાષ્ટ્ર લ્યો, મધ્યપ્રદેશ લ્યો, કર્ણાટક લ્યો, તેલંગાના લ્યો, હિમાચલ પ્રદેશ લ્યો, તો કોંગ્રેસે ખેડૂતોના દેવા નાબૂદ કરીને બતાવ્યું છે. અહીંયા સરકારને દબાવશું. દેવા નાબૂદીની વાત તો અમે એટલા માટે કરી છે કે આખા દેશની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ છે. 2020 ઓગસ્ટની અંદર ગુજરાતની વિધાનસભાની અંદર પાક વીમા યોજના આ રાજ્ય સરકારે બંધ કરી. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને ખેડૂતો વીમાનું પ્રીમિયમ ભરતા હતા. અતિવૃષ્ટિ થાય, વાવાઝોડું આવે, માવઠાઓ પડે તો ખેડૂતોને વીમા કંપનીઓ સર્વે કરીને એના ખાતામાં સીધા પૈસા નાખતા હતા. મને આખા ગુજરાતના કે અમરેલી જિલ્લાના આંકડાઓ મારી પાસે નથી, પણ આપને કહું કે મારા રાજકોટ જિલ્લાની અંદર 82%, 87%, 85% જેટલો પાક વીમો, એટલે મેં 2 લાખ રૂપિયાનું ખેતીનું ધિરાણ લીધું છે, તો મારા ખાતામાં 80% પાક વીમો જે આવ્યો, 1,60,000 રૂપિયા મારો ધિરાણમાં સીધા જમા થયા. એ યોજના બંધ કરી છે ને એટલા માટે આજે ખેડૂત દેવા નાબૂદીની વાત લઈને બજારમાં આવ્યો છે.
હા, તો લલિતભાઈ વસોયા, દેવા નાબૂદીની વાત લઈને જે રીતે કોંગ્રેસના નેતાઓ નીકળ્યા છે અને ખેડૂતોને ન્યાય અપાવીને જમશે તેવો રણટંકાર કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.